નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે શિયાળુ ઋતુની અંદર ઘઉંનું વાવેતર કરેલું હોય મિત્રો, અને આ ઘઉંના પાકની અંદર જ્યારે આપણે 18થી 24 દિવસની આજુબાજુમાં પિયત કરેલું હોય મિત્રો, અને એ પિયતની અંદર નવી નવી ફૂટ માટે આપણે મિત્રો યુરિયા અને એની સાથે ઝીંકનો ઉપયોગ કરેલો હોય મિત્રો, છતાં પણ એવા સમયે આપણા પાકની અંદર નવી નવી ફૂટ મિત્રો ઓછી બેઠેલી હોય તો એવા સમયે આપણે ઉપરથી છંટકાવની અંદર કઈ એવી દવાનો ઉપયોગ કરવો મિત્રો કે જેના થકી આપણા ઘઉંના પાકની અંદર સારામાં સારી વૃદ્ધિ વિકાસ થાય અને નવી નવી ફૂટ આવે મિત્રો. તો મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે ઘઉંના પાકની અંદર 20થી 25 દિવસની આજુબાજુ મિત્રો એક એવી દવાનો છંટકાવ કરવાનો છે કે જેના થકી આપણા પાકની અંદર સારામાં સારી નવી ફૂટ અને મિત્રો વૃદ્ધિ વિકાસ સારામાં સારો થાય અને આપણો સંપૂર્ણ ઘઉંનો પાક ગ્રીનરી એટલે કે લીલા કલરનો થઈ જાય મિત્રો. તો મિત્રો, હવે 20થી 25 દિવસનો આપણા ઘઉંનો પાક થયેલો હોય મિત્રો, એવા સમયે મિત્રો મારી એક એવી ભલામણ છે મિત્રો કે ઇફકો કંપનીની જે સાગરિકા આવે છે મિત્રો, જેની અંદર કંપની દ્વારા સમુદ્રી શેવાળ મિત્રો નાખેલા હોય છે મિત્રો. એની સાથે સાથે મિત્રો copper, iron, boron, zinc, manganese જેવા તત્વો પણ આપેલા છે મિત્રો. અને મિત્રો એની સાથે સાથે એમિનો એસિડ પણ આવેલું છે મિત્રો. તો મિત્રો આ જે સમુદ્રી શેવાળ છે મિત્રો, એટલે કે ઇફકો કંપનીનું સાગરિકા મિત્રો, એનો છંટકાવ જો મિત્રો કરશો અને મિત્રો એની સાથે સાથે તમે જે સારામાં સારી કંપનીનું 19-19-19 જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે મિત્રો, એનો તમે પ્રતિ પંપની અંદર 75 ગ્રામનું માપ રાખશો મિત્રો, અને એની સાથે મિત્રો 30 mlનું સાગરિકાનું માપ રાખશો અને જો તમે મિત્રો છંટકાવ કરશો તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. આ જે ઇફકો કંપનીની સાગરિકા છે મિત્રો, એની અંદર કુદરતી હોર્મોન્સ પણ આવેલા છે મિત્રો, જેવા કે જીબ્રાલિક છે મિત્રો, સાઇટોકાઇનિન છે મિત્રો, અને એની સાથે મિત્રો ઓક્સિન નામનું પણ હોર્મોન્સ આવેલું હોય છે મિત્રો. મિત્રો આ ત્રણે ત્રણ હોર્મોન્સ આપણા પાકની અંદર ખૂબ જ સારા એવા ઉપયોગી નીવડશે મિત્રો. ખાસ કરીને મિત્રો આપણો ઘઉંનો પાક શિયાળાની અંદર થતો હોવાથી સૂર્યપ્રકાશ ખૂબ જ ટૂંકા સમયમાં અને ઓછા પ્રમાણમાં મળતો હોય છે મિત્રો. જો તમે મિત્રો ઘઉંના પાકની અંદર સાગરિકાનો ઉપયોગ કરશો તો એના દ્વારા આપણા પાકની અંદર ક્લોરોફિલની પ્રક્રિયા વધી જશે, એટલે કે મિત્રો સૂર્યનું જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે મિત્રો એમાં વધારો થશે અને મિત્રો આપણા પાકની અંદર સારામાં સારું પોષણ મળશે અને સારામાં સારો વૃદ્ધિ વિકાસ થતો હોય છે મિત્રો. તો મિત્રો 20થી 25 દિવસ પહેલો છંટકાવ, એના પછી 45 દિવસની આજુબાજુનો બીજો છંટકાવ અને એના પછી મિત્રો 60થી 65 દિવસની આજુબાજુ ત્રીજો છંટકાવ. આવા તમે મિત્રો ઘઉંના પાકની અંદર 3 છંટકાવ કરશો તો આપણા પાકની અંદર સારામાં સારું ઉત્પાદન વધશે મિત્રો, નવી નવી ફૂટ આવશે અને સારામાં સારા દાણા બેસશે અને દાણાની ક્વોલિટી પણ સારામાં સારી બનશે મિત્રો, ચળકાટ આવશે, વજન પૂરાશે. તો મિત્રો સારામાં સારું ઉત્પાદન મેળવવું હોય તો આવી રીતે ઘઉંના પાકની અંદર ઇફકો કંપનીનું સાગરિકા અને મિત્રો એની સાથે પ્રથમ છંટકાવની અંદર 19-19-19નો તમે ઉપયોગ કરશો તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. જ્યારે મિત્રો તમે બીજો છંટકાવ લગભગ 45 દિવસની આજુબાજુ કરતા હોય મિત્રો, ત્યારે ઇફકો કંપનીનું સાગરિકા અને એની સાથે મિત્રો તમે 1261નો ઉપયોગ કરશો તો પણ સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. જો મિત્રો 1261 ન વાપરવું હોય તો એની સાથે તમે 05234નો પણ ઉપયોગ કરી શકો છો મિત્રો. જ્યારે મિત્રો તમે 60 દિવસની આજુબાજુ ત્રીજો છંટકાવ મારવા માગતા હોય મિત્રો, એવા સમયે ઇફકો કંપનીનું સાગરિકા અને મિત્રો એની સાથે સાથે 0050નો તમે ઉપયોગ કરશો તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. તો મિત્રો મારી આવી અવનવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો મિત્રો. હસ્તુ.